તો છેલ્લે પાર્થભાઈ, શિયાળાની ઋતુ છે, તંદુરસ્તી બનાવવાનો સમય છે, તો ઈમ્યુનિટી વધારવા માંગતા જે આયુર્વેદ અનુરાગીઓ હોય એના માટે આપનો એક સંદેશ આપો.
કે નરો હિતાહાર વિહાર સેવી સમીક્ષકારી વિષયેષુ અસક્ત દાતા સમ સત્યપર ક્ષમાવાન આપતોપસેવી ન ભવતી અરોગઃ. એટલે નરો હિતાહાર વિહાર સેવી, જે વ્યક્તિ હિતકર આહાર અને વિહારનું સતત સેવન કરે છે, સમીક્ષકારી વિચારી વિચારીને, એટલે જે વિચારી વિચારીને એવું નહીં કે આપણે ટેન્શન જ કર્યા કરવું, એકદમ કોઈ પણ પગલું લેતા પહેલા, જીવનમાં કોઈ પણ ડિસિઝન લેતા પહેલા સારી રીતે એનું એક બેકગ્રાઉન્ડ જાણી અને સારી રીતે વિચાર કરીને એ પગલું લે, એવું એને એ જે વસ્તુ છે એને સમીક્ષકારી કહેવાય.
જાણીને. જી,
પછી વિષય શું અસક્ત, વિષયોમાં જે અસક્ત છે, આ પણ બહુ સમજવા જેવી ટર્મ છે.
બરાબર.
વિષયોમાં પ્રવૃત્ત ન થવું એવું નથી લખ્યું એને, વિષયોમાં આસક્ત ન થવું એવું લખ્યું. પ્રવૃત્તિ અને આસક્તિમાં ફરક છે. આપણે આવી જાતના શબ્દો આવે એટલે લોકોને એમ લાગે કે આ તો ધાર્મિક ઉપદેશ આવી ગયો, કે વિષયોમાં આસક્ત ન થવું ને એવું બધું કહે છે. આસક્ત એટલે ડેસ્પરેશન, આપણે કહીએ ને ડેસ્પરેટલી આપણને કોઈ વસ્તુની ઈચ્છા હોય તો એ ડેસ્પરેશન છે એ આપણને નડે, એના કારણે આપણે ક્યારેક અહિતકર આહાર વિહારનું સેવન કરી બેસીએ.
જી,
વિષયોમાં પ્રવૃત્ત થવાની ના નથી, વિષયોમાં પ્રવૃત્ત જીવનમાં બધું આવે છે, પણ વિષયોમાં આસક્તિ ન રાખવી. એટલે વિષય શું અસક્ત. જો તમે કેટલું કોઈ કેરફુલી, કેટલા કેરફુલી આ બધા શબ્દો સિલેક્ટ કર્યા છે એ લોકોએ.
બિલકુલ
પછી દાતા, જે દાન કરે છે, સમહ, કોઈ પણ પરિસ્થિતિમાં જે ક્ષમતા રાખે છે, મેન્ટલી સ્ટેબલ રહે છે, સત્ય પર, જે સત્યના પથ પર રહે છે, ક્ષમાવાન, જે ક્ષમાશીલ છે, આપતોપસેવી, આપતો એટલે એક તો ગુરુજનો અને બીજા આપણા શાસ્ત્રો, જે શાસ્ત્રને અને આપતને સેવન કરે છે, એના નિર્દેશ અનુસાર ચાલે છે, એ ક્યારેય રોગિષ્ટ નથી થતો. એટલે આપણે જે વાત કરી એ શારીરિક સ્વાસ્થ્યની વાત કરી, એમાં આ બધું નરો હિતાહાર વિહાર સેવીની બધું આવી ગયું. પણ બાકીનું જે છે એ માનસિક સ્વાસ્થ્યની વાત છે, એના માટે આપણે આખું અલગ સેશન કરવું પડે એવો વિષય છે. પણ જે આખો શ્લોકમાં જે એનો જે ઉત્તરાર્ધ છે એ માનસિક સ્વાસ્થ્યને પણ અસર કરી લે એવી રીતે એ લોકો સિલેક્ટ કરેલો છે, કારણ કે માનસિક સ્વાસ્થ્યની પણ શારીરિક સ્વાસ્થ્ય ઉપર અસર પડતી હોય છે. એટલે આ દરેક વસ્તુનું જે ધ્યાન રાખે છે એ ક્યારે રોગોમાં રોગિષ્ટ નથી થતો, એ અરોગ થઈને જ જીવે છે. તો આ આખું સંદેશ કહી શકાય છે, એટલે કે આયુર્વેદનો આ સંદેશ છે.
બિલકુલ.